નવસારી જિલ્લાના ખેરગામ તાલુકા ગામમાં 13 વર્ષીય બાળકી સાથે કૌટુંબિક કાકાએ દુષ્કર્મ આચરતા તેણી ગર્ભવતી બની છે. સમગ્ર મામલે પરિવારને જાણ થતા નરાધમ કાકા સામે પોલીસ ફરિયાદ કરાતા પોલીસે પોસ્કો અંતર્ગત ફરિયાદ લઈ તેની ધરપકડ કરી છે. ઘટનાની જાણ થયા બાદ સમગ્ર પંથકમાં કૌટુંબિક કાકા ઉપર ફટકાર વરસી રહ્યો છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં એક ચકચાર ભરી ઘટના સામે આવી છે, જ્યાં એક 13 વર્ષની સગીરા પર તેના જ કૌટુંબિક કાકાએ પાશવી કૃત્ય આચર્યું છે. આ દુષ્કર્મના પરિણામે સગીરાને 7 માસનો ગર્ભ રહી ગયો છે. 36 વર્ષીય આરોપી બ્રિજેશ નાયકા, જે વલસાડમાં હાર્ડવેરની દુકાનમાં નોકરી કરે છે, તેને ધોરણ 8માં અભ્યાસ કરતી સગીરાને નિશાન બનાવી. આરોપી પીડિતાના ઘરથી થોડે દૂર રહેતો હતો અને માતા પિતા મજૂરી પર જતા ત્યારે ઘરમાં એકલી રહેતી સગીરાને ધમકી આપીને દુષ્કર્મ આચરતો હતો. આ ગંભીર ઘટનાની જાણ થતાં ખેરગામ પોલીસે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે આરોપીની ગુંદલાવ વિસ્તારમાંથી ધરપકડ કરી લીધી છે અને તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. આ ઘટનાએ સમાજમાં ખળભળાટ મચાવ્યો છે અને બાળકોની સુરક્ષાના મુદ્દે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. પોલીસે આ કેસમાં ઝડપી તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
ખેરગામ પોલીસ સ્ટેશનની અંદર, ખેરગામ વિસ્તારની અંદર વાડ ગામે એક બાળા કે જેની ઉંમર 13 વર્ષ અને 8 માસની હોય, જેને મેડિકલમાં જતા ગર્ભ રહેલાનું તેના માતા પિતાને જાણ થતાં રેપ વિથ પોક્સોનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપી બ્રિજેશ નૈકા નાઓની કાયદેસર ધરપકડ કરવામાં આવેલ છે.
આરોપી અને કિશોરીનો સંબંધ શું હતો?
આ આરોપી અને કિશોરી ત્યાં એક જ ગામમાં, વાડ ગામે રહેતા હતા.
કઈ રીતે આ દુષ્કર્મ આચર્યું છે?
હજી તપાસનો વિષય છે, એ બાબતે અમે તપાસ ચલાવી રહ્યા છીએ.
ધરપકડ થઈ છે?
હા, આરોપીને ડિટેઇન કરી લેવામાં આવેલ છે.